ભાવનગરમાં બન્યો હત્યાનો બનાવ, સસરાના હાથે જમાઈની હત્યા. ભાવનગરમાં આજરોજ એક પિતાએ પોતાના પુત્રીના સુહાગને મારી દીકરીને વિધવા બનાવી હતી. આજરોજ કોર્ટમાં મુદત હોય પતિ પત્ની સહિત સસરા કોર્ટમાં ગયા હતા. કોર્ટમાં મુદત હોય કોઈ વાતને લઈ રકઝક થતાં મામલો ઉગ્ર બનતા બનાવ હત્યામાં પરિવળ્યો હતો. ભાવનગરમાં સસરા દ્વારા જમાઈની હત્યા કરતા ભાવનગર શહેરમાં ચકચાર મચેલ.
બોરતળાવ પોલીસ સ્ટેશનના દેસાઈનગર જે ટીવીએસનો શોરૂમ છે તે વિસ્તારમાં કુટુંબિક કારણોસર હત્યાનો બનાવ બનેલ છે. તેમાં આ કામના ભોગ બનનાર સુરેશભાઈ રાઠોડની આશરે 17 વર્ષ પહેલાં મીનાબેન સાથે લગ્ન થયેલા અને હાલમાં તેઓનો કોર્ટ કેસ ચાલતો હોય તેનું મનદુખ રાખી અને મનસુખભાઈ દ્વારા આજે ભોગ બનનાર સુરેશભાઈને ટીવીએસના શોરૂમ વિસ્તારમાં તેનું મનદુખ રાખી શરીરે આડેધડ તીક્ષ્ણ હથિયારથી તેની હત્યા કરવાનો બનાવ બનવા પામેલ છે. આ કામે પોલીસ દ્વારા મરણ જનારના ભાઈ જે છે તેને બોલાવી અને તેની ફરિયાદ લેવાનું કામકાજ હાલમાં ચાલુ છે. તેમજ પોલીસ દ્વારા મરણ જનારની લાશનો કબજો લઈ ઇન્ક્વેસ્ટ ભરવાનું તેમજ આ કામે જે છે આરોપીની સર્ચનું કામ હાલમાં ચાલુ છે.
હત્યા કોણે કરી એવું જાણવા મળ્યું?
હત્યા જે છે આ મરણ જનારના સસરા જે છે તેણે હત્યા કરવાનું હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ ફલિત થયેલું છે. પોલીસ
હોસ્પિટલની અંદર સાહેબ એના ઘરના એમ કહે છે કે મેં કરી છે, આમાં કરી કોણે છે?
હા, એટલે તપાસનો જે એ વિષય છે. પોલીસને જે પ્રાથમિક હકીકત મળેલી છે કે તેનું કોર્ટમાં આનો કેસ ચાલતો હતો, તેનું મનદુખ રાખી બંને પતિ અને પત્ની વચ્ચે બી મનદુખ ચાલતું હોય તેના કારણે તેના સસરા જે છે અવારનવાર નાખુશ હોય અને તેણે જે છે આજે હત્યા કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવેલું છે. પોલીસ દ્વારા સાહેદોની પૂછપરછ તેમજ તેના ભાઈને બોલાવી અને ફરિયાદ લેવાનું હાલમાં ચાલુ છે. Thank you.
પહેલાં તમારું નામ?
હા, હું નીતિનભાઈ રાઠોડ. હા.
નીતિનભાઈ, કયા વિસ્તારમાં રહ્યો છો તમે?
હું આદરનગરમાં રહું છું, સર્વોદય સોસાયટીમાં.
તમારા ભાઈ સાથે શું
મારા ભાઈને અત્યારે હું નોકરી હતો ત્યાંથી મને સમાચાર મળ્યા કે તારા ભાઈને જે છે એ વાગી ગયું છે. અહીંયા હોસ્પિટલ લઈને જોયું તો એમનું મૃત્યુ થઈ ગયું હતું.
આ મારવાવાળા છે એ કોણ છે અને શું કારણે મારવામાં આવ્યા, એવું કાંઈ જાણવા મળ્યું છે તમને?
હા, મારા સાહેબ એવું હતું કે મારા ભાઈને એના પત્ની વિશે ઘણા સમયથી કેસ હાલતા હતા બે પતિ પત્ની વિશેના, અને અવારનવાર આવીને ઘરે આવીને ધમકી આપતા હતા કે અમે આમ કરી નાખશું ને મારશું ને મારકૂટના ને બધા ધમકી બધી આપતા હતા. અને પછી થોડાક સમય પછી જે છે એ રસ્તા પર ઊભા રાખીને જે છે એ ઘણી ફેરી જે મારવાની કોશિશ કરતા હતા, એવું કરતા હતા.
તમારા
નીતિનભાઈ, જાણવા મળ્યું છે તે એમના ભાઈના છોકરાને કંઈક મારતા હતા આ લોકો, કાંઈક એના સાસરિયાવાળા.
એના છોકરાને, હા, એ છોકરા જે છે એ અત્યારે તો અહીંયા જ છે, પણ
હા,
તમારી પાસે જ છે, એ ભાઈ પાસે હતા, એને કઈ બહાર નીકળતા હતા ને મારતા હતા એવું.
હા બહાર નીકળતા તો છોકરા ડરી જતા હતા ઘણી ફેરી જે છે, કારણ કે એની બીક રહેતી હતી કે કાંઈક મારે કાંઈક ઓલું કરે.
આ મારવાવાળા છે એ કયા વિસ્તારમાં રહે છે?
એ અહીંયા હાદનગર વિસ્તાર રહેશે, મમ્મી મંદિર છે ત્યાં જ તે.
શું નામ છે એમનું?
હા, એ મારા ભાઈના સસરાનું નામ છે એ મનસુખભાઈ છે અને મારા ભાઈની પત્ની છે એનું નામ મીનાબેન છે.
કેટલા સમયથી આવો ત્રાસ આપતા હતા એ લોકો?
આ લગભગ અંદાજે 1.5-2 વર્ષથી જ આવું છે, કારણ કે કેસ પહેલાંથી ચાલતા હતા અને પછી એ આવીને ઘરે આવીને ધમકી આપતા હતા અને પછી એક વખત ઘરે પણ આવ્યા હતા અને ઘરે આવીને પણ જે છે એ હુમલો કર્યો હતો, મારવાની કોશિશ કરી હતી.
તમારા ભાઈ શેનો ધંધો કરે છે?
એ રિક્ષા ચલાવે છે, જે હાદનગર વિસ્તારમાં જ તે હાઈવે માથે.
કઈ જગ્યાએ ચલાવે છે? અત્યારે જ્યાં બનાવ બન્યો ત્યાં રિક્ષા સાથે હતા? અરે,
હા, એ જે હું ત્યારે તો હું જે છે નોકરી પર, મને ખાલી ફોન આવ્યો છે કે તમારા ભાઈ સાથે આ રીતે થયું છે અને એ જેને હોસ્પિટલ લાવ્યા છે. હોસ્પિટલ આવીને પછી મને ખબર પડી કે આ રીતની ઘટના બની છે.
હવે તમારી માંગ શું છે?
મારી માંગ એ છે કે અમે અત્યારે પીડિત છે તો અમને જે છે એ પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ અને જે આરોપી જે છે એને પૂરેપૂરી સજા મળવી જોઈએ કે ભાઈ અમારા ભાઈ જે નિર્દોષ છે એને આ રીતની આખી જીવન ગુમાવવો પડ્યો છે અને વગર વાંકે હાવ નિરપરાધી હતો છતાં પણ જે છે, અને એટલે એવી માંગ છે કે ભાઈ આરોપી જે છે એને પૂરેપૂરી સજા મળવી જોઈએ અને પૂરેપૂરો જે છે અમને ન્યાય મળવો જોઈએ. ત્યાં સુધી જે છે અમે આ ડેડ બોડી સ્વીકારશું નહીં.